Hi friends, aje apne banavshu kachu katlu અથવા આને આપણે આથેલો કાચો ગુંદર પણ કહી શકાય છે. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો બધાની રીત થોડી થોડી અલગ અલગ હોય છે, તો આજે હું તમને મારી રીતથી બતાવીશ, હું કઈ રીતે બનાવું છું એ તમારી સાથે શેર કરીશ. તો આ રીતે કાચું કાટલું બનાવી અને શિયાળામાં ખાવાથી કમરનો દુખાવો દૂર થાય છે, હાડકાં મજબૂત બને છે અને ખાવામાં એકદમ ટેસ્ટી અને હેલ્ધી રહેશે. તો આપણે ઘી લીધું છે, ગોળ લીધો છે, આ આપણે ગુંદ લીધો છે અને આપણે ક્રશ કરવાનો છે. આપણે છીણેલું ટોપરું લીધું છે, કાજુ બદામ લીધા છે, સુવાદાણા લીધા છે બે ચમચી અને દોઢ ચમચી આપણે સૂંઠ પાવડર લીધો છે. તો આપણે ઘી, ગોળ અને ગુંદ તેનું પ્રમાણ આપણે સરખું રાખ્યું છે. બધી વસ્તુ છે તે આપણે લઈ લીધી છે. હવે આપણે ગુંદ છે તેને આપણે ક્રશ કરી લેશું. તો આપણે બાઉલ લઈ લીધું છે, આ ગુંદ છે તેને આપણે બાઉલમાં એડ કરી દઈશું અને આપણે ક્રશ કરી લેશું. આ રીતે આપણે એકદમ બારીક ક્રશ કરી લેવાનો આ રીતે. હવે આપણે આને બાઉલ છે તે લઈ લીધું છે, બાઉલમાં એડ કરી દઈશું. હવે આપણે આ કાજુ બદામ છે તેને પણ આપણે ક્રશ કરી લેશું તે જ બાઉલમાં. આ રીતે આપણે કાજુ બદામને પણ ક્રશ કરી લીધા છે. થોડા આ રીતે અધકચરા હોય તો પણ ચાલે, તેને પણ આપણે બાઉલમાં એડ કરી દઈશું. હવે આપણે તે જ બાઉલમાં સુવાદાણા છે બે ચમચી તે એડ કરી દઈશું. આને પણ આપણે અધકચરા ક્રશ કરી લેશું. તો આપણે સુવાદાણા છે તેને પણ આ રીતે અધકચરા ક્રશ કરી લેવાના. આને પણ આપણે બાઉલમાં એડ કરી દઈશું. હવે આપણે આ દોઢ ચમચી સૂંઠ પાવડર છે તે પણ આપણે એડ કરી દઈશું. છીણેલું ટોપરું છે તે પણ આપણે એડ કરી દઈશું. બધી વસ્તુ છે તેને આપણે મિક્સ કરી લેશું. તો આ રીતે મિક્સ કરી અને તમે પંદર દિવસ, મહિનો દિવસ આ રીતે તમે બનાવી અને રાખી શકો છો. પછી ગમે ત્યારે તમારે ગરમ ગરમ ખાવાની ઈચ્છા હોય તો તમે આ રીતે થોડું થોડું બનાવી અને ખાઈ શકો છો.
આ રીતે બનાવી અને તમે રાખી શકો છો, ખરાબ નથી થતું આ લાંબા સમય સુધી આ રીતે બનાવીને રાખવાથી. હવે આપણે પેનમાં ઘી એડ કરી દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે ગોળ એડ કરી દઈશું. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે, હવે આપણે ગોળ એડ કરી દઈશું. આને આપણે થોડી વાર આ રીતે હલાવશું. ઘી ગોળ છે તે થોડા ગરમ થઈ જાય ને ત્યાં સુધી આની આપણે વધારે પાઈ નથી લેવાની. આ રીતે આપણે થોડી વાર હલાવશું. આ રીતે ગોળ થોડો ગરમ થઈ જાય ને એટલે આપણે જે આ બધું મિક્સ કરેલું છે તે આપણે એડ કરી દેવાનું છે. તો આપણો ગોળ સરસ રીતે ગરમ થઈ ગયો છે. હવે આપણે આ કાટલું જે ક્રશ કરેલું છે તે આપણે એડ કરી દેવાનું. આને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. આ રીતે જો તમને આ રીતે થોડું આ રીતે લચપચતું ભાવતું હોય, આ રીતે થોડા ઘી ગોળ વધારે હોય એવું ભાવતું હોય તો તમે આ રીતે પણ ખાઈ શકો છો. પણ હું અત્યારે જે આ ક્રશ કરેલું થોડું કાટલું છે તે પણ હું એડ કરી દઈશ. આને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. તો તમે તમારી ચોઈસ પ્રમાણે બનાવી શકો છો. તમને ઘી ગોળની ક્વોન્ટિટી જો વધારે રાખવી હોય તો પણ તમે રાખી શકો છો, પણ હું અત્યારે આ રીતે મીડિયમ રાખીશ. તો તમે જો આ રીતે બનાવી અને એકવાર ખાશો એટલે બીજી વાર તમે જરૂરથી બનાવશો. તો આપણું કાચું કાટલું છે તે એકદમ સરસ બની અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વ કરી લેશું. તો ઘણા લોકો હોય છે તે ગોળ ગરમ નથી કરતા અને ડાયરેક્ટ જ ગોળ છે તે મિક્સ કરી લેતા હોય છે, અથવા ઘણા લોકો સાકરથી પણ બનાવતા હોય છે. તો આ રીતે જો તમે ગોળથી બનાવશો એકવાર તો તમને એકદમ ટેસ્ટી એવું લાગશે અને હેલ્ધી પણ રહેશે. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી જો તમને ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. આ રીતે તમે કોઈપણ સ્ટીલના વાસણમાં ભરી અને લાંબા સમય સુધી ખાઈ શકો છો. અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો તૈયાર છે એકદમ મસ્ત મજાનું ટેસ્ટી એવું કાચું કાટલું. Thank you for watch.